નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. નારાયણ સાંઈને ગુજરાત હાઈકોર્ટમાંથી મળી રાહત. બીમાર માતાને મળવા માટે 5 દિવસના હંગામી જામીન કરાયા મંજૂર. પાકિસ્તાનની ટીમે એક જ દિવસમાં તોડ્યો અનેક નિયમો. હવે કડક કાર્યવાહી કરવાની તૈયારીમાં આઈસીસી. અંતે દેવાયત ખવડ સહિત સાતેય આરોપીઓને મળ્યા જામીન. બે જિલ્લામાં તડીપારનો કરાયો આદેશ. ભાગેડુ લલિત મોદીના ભાઈ સમીરની દિલ્હી એરપોર્ટથી ધરપકડ. યુવતીએ લગાવ્યો હતો દુષ્કર્મનો મોટો આરોપ. અમરેલીના ખેડૂતોની જમીનના ડિજિટલ સર્વેમાં ખામી. વાસ્તવિક આંકડાઓ સાથે સર્વે કરતા મુખ્યમંત્રીને કરવામાં આવી રજૂઆત. યુદ્ધ વિરામના સ્થાને અમેરિકાએ યુક્રેનને શસ્ત્રો મોકલવા માંડ્યા. દુનિયામાં અશાંતિ વધવાનું તોળાઈ રહ્યું છે મોટું જોખમ. અનિરુદ્ધસિંહ જાડેજાને સુપ્રીમ કોર્ટમાંથી મળી રાહત. એક અઠવાડિયાનો સ્ટે અપાયો. અમિત ખૂંટ આપઘાત કેસમાં થઈ શકે છે ધરપકડ. દેશના જેન ઝેડ બંધારણ બચાવશે, હું તેમની સાથે હંમેશા ઊભો છું. વોટ ચોરી પર રાહુલ ગાંધીનું મોટું નિવેદન. ટ્રમ્પ અને કિંગ ચાર્લ્સ વચ્ચે પરમાણુ શસ્ત્ર વિશે મંત્રણા. યુએસ યુકેના વિશિષ્ટ સંબંધોના તે હાર્દ સમાન. પુતિને મારો ભરોસો તોડ્યો, તે સમાધાન કરવા માટે તૈયાર નથી. ટ્રમ્પનું રશિયા યુક્રેન યુદ્ધ પર મોટું નિવેદન. પાકિસ્તાન સાઉદી વચ્ચે નાટો જેવા પારસ્પરિક સંરક્ષણ કરારો થયા, તેનું મૂળ કારણ છે હમાસ તે નેતાઓની બેઠક પર ઇઝરાયેલી હુમલો. શી જિનપિંગને તેની સૈન્ય અધિકારીઓનો જ ભરોસો નથી, અનેકની ફટાફટ બરતરફી કરાઈ જાહેર. હું ભારતની ખૂબ નજીક, વડાપ્રધાન મોદી સાથે સારા સંબંધો. ટેરિફ વોર વચ્ચે ટ્રમ્પના સૂર ફરી બદલાયા. ભ્રષ્ટાચાર માટે પાકિસ્તાનને બદનામ કરાય છે, પરંતુ અમેરિકી રાજકારણીઓ ઇઝરાયલ પાસેથી ખુલ્લી લાંચ લે છે, પાકિસ્તાનના મોટા આક્ષેપો. અમદાવાદમાં દંપતીનો જીવ લીધા બાદ જાગી એએમસી. વીજ પોલ પર ખુલ્લા વાયર દેખાશે તો એજન્સીને આકરો દંડ કરાશે. ક્લોથ માર્કેટ વિંગને મળતી અરજીની કામગીરી ઝડપી કરવા માટે સૂચના અપાઈ. આરટીઓએ નિયમ ભંગના 7204 કેસો કરી વાહન ચાલકોને રૂપિયા 3.33 કરોડનો દંડ ફટકાર્યો. સભામાં હરણી બોટકાંડની પીડિત મહિલાઓની પોલીસે અટકાયત કરતા સર્જાયો ભારે વિવાદ. ચાઇનીઝ ગેંગ માટે 2500થી વધુ સિમ કાર્ડ મોકલનાર બે શખ્સો ઝડપાયા. બસ ચોરી કરવાનું બંધ કરો વડાપ્રધાન. ભાવનગરની સભામાં 1000 બસ રોકતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. ગાંધીનગરમાં દાદાનું બુલડોઝર ફરી વળ્યું. કરોડોની સરકારી જમીનમાં ખડકાયેલા 700થી વધુ ગેરકાયદે બાંધકામો પર મેગા ડેમોલિશન કરવામાં આવ્યું. ઓપરેશન સિંદૂરમાં માર્યા ગયેલા આતંકવાદીઓને સન્માનિત કરવામાં પાકિસ્તાની સેનાની ભૂમિકાનો જૈશે કમાન્ડર પર્દાફાશ કરાયો.
અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં પોલીસ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ સજા માફી માટે કાનૂની લડત શરૂ. અનિરુદ્ધસિંહ જાડેજા અંતે જૂનાગઢ જેલમાં હાજર, સસ્પેન્સનો આવ્યો અંત. અમરેલીમાં યુવતી પર હુમલો અને પાટીદાર આગેવાનોએ ગૃહ રાજ્યમંત્રી અને પોલીસ પર કર્યા ગંભીર આક્ષેપો. ફ્રાન્સના હડતાલમાં વાગ્યા સૂર, 24 કલાક સજ્જડ બંધ રહેશે, 8 લાખ લોકો ઉતરશે મેદાનમાં. રશિયાના કાચમ ચકાટમાં જ ફરી 7.8 તીવ્રતાનો જોરદાર ભૂકંપ, સુનામીનું એલર્ટ જાહેર કરાયું. ફેન્ટાનિલ ડ્રગ્સની દાણચોરી કરતા ભારતીય કોર્પોરેટ લીડર્સ સામે અમેરિકાની કાર્યવાહી, વિઝા બેન કરવામાં આવ્યા. દેશમાં છેલ્લા 10થી 15 વર્ષથી લોકતંત્ર હાઈજેક કરી દેવાયું, સોફ્ટવેરથી મોટા પાયે વોટ ચોરી થઈ રહી છે હોવાનો રાહુલ ગાંધીનો મોટો દાવો. ફ્રાન્સમાં સરકાર સામે ઉકળતો ચરુ, લાખો લોકો રસ્તા પર, 141 લોકોની કરાઈ ધરપકડ. આક્ષેપો બાદ સુપ્રીમના જ તપાસ આદેશ અને રાજકીય પક્ષોની બુમરાણના પગલે અદાણી જૂથનું મૂલ્ય ટોચ પરથી 100 અબજ ડોલર કરતાં પણ વધારે ધોવાયું. સુરેન્દ્રનગર ખાતે ખેડૂતોના વિવિધ પ્રશ્નો અંગે કિસાન અધિકાર યાત્રા યોજાઈ. લીંબડી અમદાવાદ હાઈવે પર કટારિયાના નવા ટોલ નાકા પાસે કન્ટેનરમાં કપડાની આડમાં લવાતો 75 લાખનો દારૂનો જથ્થો ઝડપાયો. ટેકાના ભાવે મગફળી ખરીદીમાં હજારો અરજી મંજૂર નહીં થતા ખેડૂતોમાં રોષ ફેલાયો. તમે ખાલી તાયફા અને ફોટો સેશન કરવા જ આવો છો, હળવદમાં ધારાસભ્યને ઉધડો લેવાયો. અમેરિકાના ગુજરાતી મહિલાની ગોળી મારીને હત્યા કરાઈ, 23 વર્ષથી ત્યાં સ્ટોર ચલાવતા હતા. વર્લ્ડ એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં જ ભારતનું મેડલ જીતવાનું સપનું તૂટી ગયું. નીરજ ચોપરા અને સચિન યાદવ થઈ ગયા બહાર. ભારે વરસાદ, પૂરથી પાકને નુકસાન છતાં અનાજ ઉત્પાદનમાં વધારો થવાનો લક્ષ્યાંક. સોના ચાંદીમાં ઊંચા મથાળે સ્થિર થવા મથતા ભાવ, પુરવઠા ખેંચે પાછળ પ્લેટિનમમાં પણ તેજી. યુએસ ભારત વેપાર મંત્રણા વચ્ચે શેરબજારમાં તેજી. સેન્સેક્સ 47 સેશન બાદ હવે ફરી 83,000ને પાર. IT શેર્સમાં તેજીનો માહોલ દેખાયો. અંધેરીના ઇમિટેશન જ્વેલરી વ્યવસાયીઓએ સી લિંક પરથી ઝંપલાવીને મોતને વહાલું કર્યું. ડોક્ટરોમાં હડતાલ. મુંબઈ સહિત રાજ્યભરમાં તબીબોની પ્રતિક હડતાલ. સરકારી અને પાલિકા હોસ્પિટલમાં અસર, જો કે ઇમરજન્સી ટ્રીટમેન્ટની યથાવત રહેશે ચાલુ. 80,800થી જ વધુ નવરાત્રી મોપેડ મંડપોને હજુ બીએમસીની પરવાનગી બાકી. નવરાત્રીના આયોજકોને છેલ્લી ઘડીની દોડાદોડ રહેશે. માલેગાંવ કેસમાં નિર્દોષ છૂટેલા 7 એનઆઈએ હાઈકોર્ટની નોટિસ. પીડિતોના પરિવારે કરેલી અપીલ પર કરાશે કાર્યવાહી. કેજરીવાલને રહેઠાણ ન આપવા બાબતે હાઈકોર્ટનો કેન્દ્ર સરકારને અપાયો ઠપકો. મોદીની બિહાર મુલાકાત, લાલુનો ટોણો, જુમલા દિવસના અભિનંદન પાઠવ્યા. બહાના બંધ કરો અને કર્ણાટકના જ સીઆઈડીને પુરાવા સોંપો, ઈસીઆઈના ફેક્ટ ચેક પર રાહુલ ગાંધીનો પલટવાર.
દૂધધારા ડેરીના પૂર્ણ સંધ્યાએ એમએલએ અરુણસિંહ રાણાની પ્રેસ કોન્ફરન્સ, ઘનશ્યામ પટેલ પર કર્યા ગંભીર આક્ષેપો. જેલમાં બંધ ઇમરાન ખાને ચીફ જસ્ટિસને લખ્યો પત્ર, પોતાનું દર્દ વર્ણવીને કહ્યું કે મારી સાથે થઈ રહ્યો છે પક્ષપાત. અમરેલીમાં યુવતી પર હુમલો, પાટીદાર આગેવાને ગૃહ રાજ્યમંત્રી અને પોલીસ પર કર્યા ગંભીર આક્ષેપો. બોપર સોરઠિયા કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજાને સુપ્રીમ કોર્ટ તરફથી મોટી રાહત, હાલ સરેન્ડર નહીં કરે તો પણ ચાલશે. અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં પ્રથમવાર બોઈંગ કંપની સામે અમેરિકામાં દાખલ થયો કેસ, મૃતકના પરિવારજનોએ લગાવ્યો મોટી બેદરકારીનો આક્ષેપ. જેની પાસે રૂપિયા હશે તે દૂધધારા ડેરીના ચૂંટણી જીતશે, મનસુખ વસાવાના કટાક્ષ ભર્યા ઘા. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી 20 સપ્ટેમ્બરે લોથલ ખાતે National Maritime Heritage Complex project અંગેની સમીક્ષા બેઠક તેમજ નિરીક્ષણ કરશે. આત્મસમર્પણની અણી પર યુક્રેન, પુતિને એવું તે શું કર્યું કે જલ્દી બદલાઈ શકે છે હાલત, ઊભા થયા મોટા સવાલો. લોક ડાયરાના કલાકાર દેવાયત ખવડને મોટી રાહત, વેરાવળ ડિસ્ટ્રિક્ટ સેશન કોર્ટે કર્યા જામીન મંજૂર. મુખ્ય ચૂંટણી કમિશનર પર ફૂટ્યો રાહુલ ગાંધીનો હાઇડ્રોજન બોમ્બ, વોટ ડિલીટ થયાનો લગાવ્યો મોટો આરોપ. આલંદમાં પ્રયાસો થતા એફઆઈઆર થતી કરાવી હતી, રાહુલ ગાંધીના આક્ષેપ બાદ ચૂંટણી પંચે કર્યો સ્વીકાર. કેશોદ એરપોર્ટના રનવે વિસ્તરણનું કામ પૂરું થતાં એડવાન્સ નેવિગેશન સિસ્ટમ લગાવવામાં આવશે. ગુજરાતમાં મતદાર યાદીની ખરાઈ માટે વહીવટીતંત્ર સજ્જ, 182 વિધાનસભા મત ક્ષેત્રમાં બીએલઓની નિમણૂક કરવામાં આવશે. સોફ્ટવેરથી મોટા પાયે વોટ ચોરી થઈ રહી છે, રાહુલ ગાંધીના સરકાર પર ગંભીર આરોપો. શિક્ષણ જગતને લાંછન લગાવતી ઘટના સામે આવી, નગરપાલિકાના સત્તાધીશોએ નવા નિમાયેલા શિક્ષકો પાસેથી માંગી લાંચ. વાઈફાઈ બંધ કરી દેતા દીકરો હેવાન બન્યો, સગી માની હત્યા કરી નાખી, ધોકા વડે માથું ફાડી નાખ્યું. તો હાલ માટે એટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.